ગાંધીધામ: ઓસ્લો ખાતે આવેલ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર બ્રિજ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીના હસ્તે ખુલ્લું મુકાયું. ઓસ્લો સર્કલ પાસે આયોજિત કાર્યક્રમમાં Construction of flyover bridge on Gandhidham Adipur રોડનું લોકાર્પણ કરતા ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરીએ જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા રૂપિયા બત્રીસ કરોડના ખર્ચે આ ફ્લાયઓવરનું નિર્માણ કરીને લોકોને ભેટ આપવામાં આવી છે, ત્યારે આ કામગીરી વિકાસની ગતિને આગળ લઈ જશે. તેમણે ઉમેર્યું હતું કે વધતા જતા વાહન વ્યવહાર વચ્ચે આ ફ્લાયઓવર બ્રિજ બનાવવાથી આદિપુર ગાંધીધામ શહેરનો તેમજ દીનદયાળ પોર્ટ તરફની ટ્રાફિક સમસ્યા હળવી થશે. આ પ્રસંગે તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ગાંધીધામના વિકાસ માટે સવા કરોડની ગ્રાન્ટથી આ બ્રિજ નીચે શ્રી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સાથે અન્ય ભાગનું બ્યુટિફિકેશન કરવામાં આવશે. તેમણે આ પ્રસંગે ગાંધીધામ શહેરમાં કરોડોના ખર્ચે થતા ડ્રેનેજ લાઇન, નલ સે જલ યોજના, દરેક વોર્ડમાં થતા પેવર બ્લોકના વિકાસ કામો અને આગામી સમયમાં ત્રણસો કરોડથી વધુના ખર્ચે અંડરગ્રાઉન્ડ વીજ લાઇનની વિકાસ કામગીરી અંગે છણાવટ કરી હતી. આ અંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર છેવાડાના માનવીના વિકાસ માટે કટિબદ્ધ છે, ત્યારે નિર્માણ પામેલા ફ્લાયઓવર બ્રિજના કારણે ટ્રાફિક સમસ્યા હળવી થશે તેમજ સમય અને ઈંધણનો બચાવ થતાં લોકોને ફાયદો થશે. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ તેજસભાઈ શેઠ, તાલુકા પંચાયત પ્રમુખ શાંતિબેન બાબરિયા, જિલ્લા પંચાયત સદસ્યો શ્રી, તાલુકા પંચાયત સદસ્યો શ્રી તેમજ અગ્રણીશ્રીઓ શ્રી ધવલભાઈ આચાર્ય, પંકજભાઈ ઠક્કર, બાબુભાઈ ગુજરિયા સહિતના પદાધિકારીશ્રીઓ તેમજ સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter bureau chief Sanjaybhai Gohil, G live news, Gandhidham, Kutch.
શું કહેશો?
સર્વપ્રથમ તો આપે જે વર્ડ યુઝ કર્યો વિવાદો, એવું કાંઈ છે જ નહીં. આજે સમગ્ર ગાંધીધામના નગરજનો માટે ખૂબ જ ઉત્સાહનો અવસર છે, આનંદનો અવસર છે. કેટલા સમયથી આ બ્રિજના નિર્માણનું કાર્ય ચાલી રહ્યું હતું અને ગાંધીધામની સુખ સુવિધામાં વધારો થાય એના માટે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર દ્વારા આ બ્રિજને મંજૂર કરવામાં આવ્યું. આજે આપણે જોઈ શકીએ છીએ, ગાંધીધામ એ ઔદ્યોગિક નગરી છે અને ઔદ્યોગિક નગરી હોવાના કારણે કેટલાય લોકો અહીં અવરજવર કરતા હોય છે. લોકો પોતાની રોજગારી મેળવવા માટે ગાંધીધામ આવીને રહેવાનું પસંદ કરતા હોય છે. ત્યારે ભૌગોલિક દ્રષ્ટિએ ખૂબ શહેર નાનું હોવાથી, પરંતુ વસ્તીની દ્રષ્ટિએ દર વર્ષે એમાં વસ્તી વધારો થતો જ રહે છે અને ગાડીઓની અવરજવર પણ વધતી રહે છે. એટલે આ સુખ સુવિધામાં વધારો કરવા માટે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર દ્વારા આ બ્રિજને મંજૂર કરવામાં આવ્યું હતું. અને આ બ્રિજ, જેમ મેં પહેલાં કાર્યક્રમમાં પણ કહ્યું કે બ્રિજ નિર્માણ થયા પછી એક લોડિંગ ટેસ્ટ કરવાનું હોય છે અને એ લોડિંગ ટેસ્ટ અગિયાર જૂન એટલે આજથી છ દિવસ પહેલાં જ એ પ્રમાણપત્ર આપણને મળ્યું છે. અને જ્યાં સુધી આપણે એક જાગૃત નાગરિક તરીકે આપણને સૌને ધ્યાન છે કે જ્યાં સુધી ક્લિયરિંગ સર્ટિફિકેટ ના મળે ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું બ્રિજ હોય કે બિલ્ડિંગ હોય કે કોઈ પણ કાર્ય હોય એ આપણે યુઝ નથી કરી શકતા. જ્યારે આ સર્ટિફિકેટ અગિયાર તારીખે મળી ગયો એટલે આજે સત્તર તારીખે સર્વે નગરજનોના ઉપસ્થિતિમાં, દરેક ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં, સર્વે સમાજો, સમાજ અલગ અલગ સંસ્થાઓ એમની ઉપસ્થિતિમાં ખૂબ ઉત્સાહ સાથે આજે આ બ્રિજને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
બેન, વિવાદો જે રહ્યા, સમયમાં પૂરો ના થયો, કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો, કોંગ્રેસે ખુલ્લું પણ મૂકી દીધું. શું કહેશો, ખરેખર પ્રસિદ્ધિની લાલસા હતી કે નાગરિકોને જે લાગ્યું?
મને મને ખરેખર અચરજ થાય, આજે જે કોંગ્રેસ જેના કારણે આ બ્રિજ ચાર મહિના મોડો પડ્યો. હું આપ સર્વેને એ વાતથી વિદિત કરાવવા માંગુ છું. આપ સર્વેને ધ્યાન હશે કે નીચે આપણા વિશ્વ વિભૂતિ આદરણીય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા હતી. મારું જે આયોજન હતું સર્વે આગેવાનોની સાથે કે એ પ્રતિમાને આપણે બાજુના ગાર્ડનમાં ભવ્યથી ભવ્ય, ક્યાં આખા ગુજરાતમાં ક્યાં ન હોય એ પ્રકારનું બે કરોડના ખર્ચે એને ત્યાં આપણે પ્રસ્થાપિત કરવાના હતા. પરંતુ સમાજની લાગણી, માંગણી અને એક સંઘર્ષ સમિતિ બનાવવામાં આવી અને એ સંઘર્ષ સમિતિના આપ સૌને ધ્યાનમાં હશે, અધ્યક્ષ તરીકે ભરતભાઈ સોલંકી રહ્યા અને એના કારણે ડિઝાઇન ફેરબદલ માટે ચાર મહિના માટે એ બ્રિજ મોડો પડ્યો, જે કોંગ્રેસના આગેવાનોની જ માંગણી હતી. અને એમની માંગણી સ્વીકારીને જ્યારે બ્રિજના ડિઝાઇનમાં ફેરફાર કરવામાં આવ્યો એટલે ચોક્કસ એ સમયે લાગ્યો. પરંતુ આજે મને અચરજ થાય કે એ જ આગેવાનોએ દોઢ મહિના પહેલાં સમગ્ર આરએનબીને એવો પત્ર આપેલો કે જ્યાં સુધી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા બ્રિજ નીચે પ્રસ્થાપિત ન થાય ત્યાં સુધી આ બ્રિજને ખુલ્લો મૂકવો નહીં. અને એક મહિનાની અંદર અંદર પોતે જ કેટલાક લોકો સાથે મળી અને જાણે કે પોતાએ જ આખું કાર્યને પરિપૂર્ણ કર્યું હોય એ રીતે બ્રિજ ઉપર જઈ આ ખુલ્લી ગાડીમાં જે રીતે એમને સીન કર્યો આપણે સૌએ જોયું છે. મને ખરેખર અચરજ થઈ, વાત એક કરવાની, વિષય બીજો મૂકવાનો અને લોકોને ગેરમાર્ગે દોરવું, આ કોંગ્રેસની હંમેશાથી પદ્ધતિ રહી છે. હું એ પદ્ધતિમાં નથી માનતી. વિકાસ કેમ થાય, વિકાસની ગાથા કેમ આગળ જે રીતે આપણને ખબર છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના જ્યાં પ્રતિમા હતી, એટલે સમાજની લાગણી સાથે કે આ બ્રિજનું નામ પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નામે થાય. મને કહેતા આનંદ થાય કે એ માટેની દરખાસ્ત એ રાજ્ય સરકારમાં પહોંચી ગઈ છે અને ખૂબ જ ટૂંક સમયમાં એ નામકરણનું જે આપણને મંજૂરી છે એ મળી જવાની છે અને નામકરણ પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નામે એ.